ખેડૂત મિત્રો, જે આપણે ફોટા અત્યારે સોશિયલ મીડિયાની અંદર પાંચ દાણાના જે વાયરલ થયા છે એ આ જ ખેતરના છે.
હા,
તો આપણે એ વાસ્તવિકતા આજે જાણવાની છે. તો ખરેખર એ પાંચ દાણાના પોપટા છે તો કે આનું કેરેક્ટર કઈ ટાઈપનું છે, ઉભળી છે, આડી છે, કઈ ટાઈપની વેરાયટી? એક વેરાયટીની અંદર બે કેરેક્ટર છે.
ફ્લાવરિંગ તો બહુ જોરદાર.
ફ્લાવરિંગ તો અમારે કાંઈ એકોઈમાં કઈ ઘટે નહીં એ ટાઈપનું છે, જોઈ શકો. અત્યારે ખેડૂત મિત્રો, આપણે સોશિયલ મીડિયાની અંદર શીણા પાંચ દાણાના શીણા થતા હોય છે એવો આપણે વિડીયા અને ફોટા અત્યારે આવે છે. તો આજે આપણે વાસ્તવિકતા જોવા માટે આજે એ જ ફિલ્ડની અંદર આપણે આવ્યા છે કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે ભાઈ પાંચ દાણાના છીણા આવે છે, બરોબર છે, તો ખરેખર આવે છે કે નથી આવતા?
હમ
તો આજે હું એ જ ફિલ્ડ જોવા માટે આવ્યો છું, તો જેથી કરી અને ખેડૂતને વાસ્તવિકતા ખબર પડે. તો સૌપ્રથમ આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું. તમારું નામ આપજો ને.
મારું નામ વિશ્વાસભાઈ બાબુભાઈ ખીમાણી, મોટા ઉજળા, કુકાવા, અમરેલી.
બરોબર, તમારું ગામ અને તાલુકો અને જિલ્લો અમરેલી, બરોબર. તો ખેડૂત મિત્રો, જે આપણે ફોટા અત્યારે સોશિયલ મીડિયાની અંદર પાંચ દાણાના જે વાયરલ થયા છે એ આ જ ખેતરના છે.
હા,
તો આપણે એ વાસ્તવિકતા આજે જાણવાની છે. તો ખરેખર એ પાંચ દાણાના પોપટા છે?
એમાં એવું છે, આપણે માનો કે રાઉન્ડ મારતા હોય કોઈ એવો દાણ, આમાં ઘણા દાણા ફાટી જાય છે.
હા, ફાટી જાય એટલે મતલબ આ પોપટો જે ફાટી ગયો હોય, બરોબર છે.
ફાટી જે પોપટો ફાટી જાય છે ને એને તમે ફોડો ને તો અમુકમાં ચાર નીકળે, અમુકમાં પાંચ નીકળે, ત્રણ તો જનરલ નીકળે જ છે.
હા, અને અમુકમાં પાંચ નીકળે છે. હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આનું કેરેક્ટર ખરેખર છે ને ત્રણ અને ચાર દાણાનું જનરલ જાજુ એ છે, અને પાંચ દાણા જે નીકળતા હોય છે ને એ એ અમુક છોડની અંદર જ નીકળતા હોય છે, બધામાં નથી.
હા, હમ હા, અમુકમાં નીકળે.
કોઈ ન્યુટ્રિશનને વધારે મેળવવું હોય ને સારો છોડવો હોય ને સારો પોપટો હોય એ પાંચ દાણાનો નીકળતો હોય છે. જનરલ ત્રણ અને ચાર દાણા તો નીકળે છે.
હા,
બીજું કે આનું તમે વાવેતર ક્યારે કરેલું હતું આ શીણાનું?
દિવાળી દિવસ છે, વીસ તારીખે.
દિવાળીના દિવસે, વીસ તારીખે. હા, અને બીજું કે આની વેરાયટીનું નામ શું છે?
હા, વેરાયટીનું નામ પુષામાનવ.
પુષામાનવ.
હમ
અને કઈ કંપનીના વાવ્યા હતા તમે?
ફૂલે સીડ્સના.
ફૂલે શેઠના પુષામાનવ, એટલે કે આપણે દિલ્હીની પૂસા યુનિવર્સિટીની વેરાયટી છે. અને બીજું કે આનું કેરેક્ટર કઈ ટાઈપનું છે, ઉભળી છે, આડી છે, કઈ ટાઈપની વેરાયટી છે?
આમાં તો હા ઘણા છોડવા ઉપડાય દેખાય છે અને ઘણા આડાય દેખાય.
હા,
જે
એટલે ખેડૂત મિત્રો, મારે એટલા માટે આ વિડીયોની તમને વાત કરવાની છે. ઘણા ખેડૂત મિત્રોને એવું થાય કે પૂસા માનવ ઉભળી આ છે કે આડી છે?
આ ઉપડા છોડવો હતો.
તો ખેડૂત મિત્રો, આમાં બે કેરેક્ટર, એક વેરાયટીની અંદર બે કેરેક્ટર છે. અત્યાર સુધીની વેરાયટીમાં ક્યારેય બે કેરેક્ટર નથી આવતા, અને આ વેરાયટીની અંદર હાલમાં બે કેરેક્ટર છે.
હા
એટલે બે કેરેક્ટર છે એટલે એટલા માટે કે તમે છોડ એને હટાવી દો અને બીજા વર્ષે વાવેતર કરો તો પણ એ જ પાછો કેરેક્ટર છોડી અને છોડ બદલી નાખે છે. જેથી કરી અને ખેડૂત મિત્રને એવું લગતું હોય છે કે ભાઈ આ મિક્સિંગનો છોડવો છે, આવો પ્રશ્ન રહેતો હોય છે.
હા,
અને આનું કેરેક્ટર ખરેખર એ બદલે છે, કારણ કે આપણે આ ત્રણ વર્ષથી આ બીડરના પ્લોટમાંથી વાવેતર કરતા હતા, તો ત્રણે ત્રણ વર્ષ કેરેક્ટર એને છોડ્યું છે, અને કેરેક્ટર જે છોડે ને એ એનો દાણાનો કલર પણ થોડોક ચેન્જ થઈ જાય છે.
હમ
એ ટાઈપની વેરાયટી છે. એટલે તમે કોઈ પણ ખેડૂત મિત્રએ પૂસા આપણે વેરાયટી જે યુનિટીની રહે પુષામાનવ એ કોઈ વાવી હોય તો એના ખેતરમાં પણ આ જ પરિસ્થિતિ હોય છે. અને બીજું કે આનો ફ્લાવરિંગનો અત્યારે તમને હું બતાવું જનરલી તો કેવું છે તમે જોઈ શકો.
ફ્લાવરિંગ તો બહુ જોરદાર.
ફ્લાવરિંગ તો અમારે કાંઈ એકોઈમાં કંઈ ઘટે નહીં એ ટાઈપનું છે, જોઈ શકો.
ફ્લાવરિંગમાં તો કઈ ઘટે, બહુ સરસ ફ્લાવરિંગ છે.
તો ખેડૂત મિત્રો, આ રીતનું અત્યારે ફ્લાવરિંગ છે. અને કેવું તમને આ ખરેખર વેરાયટી કેવી છે, તમને વાવવા લાયક ખરી?
વેરાયટી હા, વાવલ લાયક બહુ.
હા, અને અને બીજું કે આને પિયત તમે અત્યાર સુધી કેટલા આપેલા?
ચાર પિયત આપેલા છે.
ચાર પિયત, બરોબર છે.
હા,
અને આની અંદર તમે માવજતમાં શું શું કરેલી હતી?
એક તો આપણે જે રનિંગ જે દવા આવે એ પણ મેં, હા એ પણ મેં એક્સ્ટ્રા જે ફ્લાવરિંગના જે ખાતરના વોટર સોલ્યુબલના ડોઝ જે આવે છે ને, એ મેં આમાંથી અલગથી લેવડાવ્યા છે ને વીઘે ચાર ચાર પંપ મારેલા છે.
આ મતલબ ઈયળોને ચાટતા હોય એ, બરોબર. હા, અને બરોબર છે, બરોબર. જો ખેડૂત મિત્રો, એમને એટલે ન્યુટ્રિશનવાળા આપણે જે માઇક્રોન્યુટ્રન કહેવાય ને, અહીંયા જે ફ્લાવર પેચલ એના એને નોખા નોખા રીતે, માનો કે એક વખત ફ્લાવર પેચલનો લીધો, બીજી વખત ઝીરો બાવન સોતેરનો, એ રીતે આપણે વોટર સોલ્યુબલ ખાતર આવે ને એના ચાર રાઉન્ડ માર્યા છે અને વીઘે ચાર ચાર પંપનું રાઉન્ડ માર્યા છે.
હા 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 હા
પણ એનું રિઝલ્ટ હકીકત ખરેખર બહુ સારું આવ્યું છે.
હા, બહુ સારામાં સારું.
અને અત્યારે વેરાયટી કહો તો વેરાયટી પણ સારી છે, પણ વાસ્તવિકતા જે હતી ને ખેડૂત મિત્રો, એટલા માટે આજ જોવા આવ્યા હતા. તો આપણે આની અંદર ચાર દાણા છે કે પાંચ દાણા છે, તો તમને આપણે પોપટો ખોલીને પણ બતાવી. બોલો તો આ ચાર દાણા છે.
હમ.
જનરલી આ રીતના આપણે ત્રણ અને ચાર, ત્રણ ચાર તો ઘણા ખરામાં નીકળે છે. આપણે ઘણી પણ જગ્યાએ જોયું પણ પાંચ દાણા ક્યાંય જોવા નથી મળ્યા. એક પોપટાની અંદર આપણે પાંચ દાણા જોવા મળ્યા હતા, બાકી જનરલ ત્રણ અને ચાર દાણા છે. એટલે કોઈ પાંચ દાણા પાંચ દાણા કરે તો પાંચ દાણાનું ફ્લાવરિંગ નથી. જનરલ આપણે ત્રણ અને ચાર દાણાનું ફ્લાવરિંગ છે. અને કોઈ દાણો એવો હોય છે કે કોઈ એકાદા બે છોડ છોડની અંદર આપણે એવા દાણા હોય છે કે પાંચ દાણા બેસે, કોઈ જનરલ પાંચ દાણા બેઠા નથી. આ ચાર દાણાનું.
તે નહીં, એ તો સમજા ગોવિંદભાઈ, પણ આ પોપટા.
હમ તો એ રીતે અત્યારે ખેડૂત મિત્રો આનું કેરેક્ટર છે. તો બસ આજે આટલું. નમસ્કાર.